સોમનાથ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું ગૃહમંત્રી અને પૂર્વ મુખ્યમંત્રીએ પરિવાર સાથે મહાદેવના દર્શન કર્યા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સાનિધિ આજે મહાશિવરાત્રીના પાવન અવસરે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવ અને જય સોમનાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી મહાશિવરાત્રીના પાવન પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના કપાટ વહેલી સવારે ચાર વાગ્યે ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા મંદિર દ્વારા ખુલ મંદિરના કપાટ ખુલતાની સાથે જ ભક્તોનું ઘોડાપુર સોમનાથ મહાદેવના મંદિરમાં ઉમટી પડ્યું હતું સમગ્ર મંદિર પરિસર જય સોમનાથ અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું મહાદેવ પૂજા કરી વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરવામાં આવી હતી તેમજ વિશેષ શૃંગાર પણ કરવામાં આવ્યો હતો આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ પૂજા અર્ચના કરવામાં આવશે તેમજ મંદિર દર્શનાર્થીઓ માટે સતત બેતાલીસ કલાક સુધી ખુલ્લું રહેશે અલગ અલગ રાજ્યોમાંથી પણ વહેલી સવારથી ભક્તો આરતીનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા તો ઘણા શ્રદ્ધાળુઓ પ્રથમ વખત સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા ત્યારે ખાસ મહાશિવરાત્રીના દિવસે દર્શન કરી ધન્યતા અનુભવી હતી તેમજ પોતાને નસીબદાર ગણાવતા જોવા મળ્યા હતા આ સિવાય ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા ત્યારે વિજય રૂપાણીએ પરિવાર સાથે દાદાના દર્શન કરી વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી હતી તો હર્ષ સંઘવીએ પણ રાજ્યના નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી રિપોર્ટર દીપક જોશી સોમનાથ ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ આજે સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી શાંતિ સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસપી દ્વારા વિવિધ સ્થળો વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલીવાર ત્રણ દિવસનો નો મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે ખૂબ મોટી સંખ્યામાં ભારતીય લોકો આ ઉત્સવમાં રહ્યા છે દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તર ઉત્તર પ્રગતિ થાય તેવી પૂજા અર્ચના કરવાનો આજે અવસર ધર્મ અને એની ખૂબ કારણે લોકોમાં ઉત્સાહ પણ છે આપણી હિન્દુ ધર્મ પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રી પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે શ્રદ્ધાથી મનાવી રહ્યા છે અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે આનું વર્ષોથી મહત્વ છે અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની એનું પણ બહુ મોટું મહત્ત્વ છે એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે કુંભને કારણે વાતાવરણ ખૂબ બન્યું છે એટલે આજે પણ ખૂબ ભાવિકો શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રીમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ આજે ભગવાન શંકરની પૂજા કરીને મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે करवाना। जैसे आप लोग जानते हैं सोमनाथ पहले प्रथम ज्योतिर्लिंग है और मेरे पूरे बारह ज्योतिर्लिंग पूरे होने के बाद में मुझे फिर से ये भगवान ने अवसर दिया कि की मैं आखिर इनके दर्शन कर सकूँ तो ये मेरे लिए बहुत सौभाग्य की बात है और आज महाशिवरात्रि है जबकि शिव और पार्वती जी का विवाह हुआ था जिस अवसर पे भी हमें दर्शन मिला तो इससे बढ़ के कुछ नहीं है यहाँ पे हर एक शिव रोम रोम शिवमय हुआ है और आप सभी को भी महाशिवरात्रि की हार्दिक शुभकामनाएं जय शिव जय शंभू रहे भीड़ तो कैसी अभी सुबह के समय भीड़ कम है लेकिन फिर भी बाहर तक लाइन लगी हुई है और ये तो स्वाभाविक है कि इतना हो सकता है सब महाकुंभ में जाने की वजह से यहाँ पे इतनी रश नहीं रही होगी लेकिन जैसे जैसे टाइम बढ़ेगा तो और हमें भीड़ बढ़ती हुई भी दिखेगी लेकिन एक चीज अच्छा है कि यहाँ का व्यवस्था बहुत अच्छा किया हुआ है की कोई यहाँ पे भगदड़ नहीं मचती है और सब लोग आराम से दर्शन स्पेशली दर्शन શિવરાત્રી આજે બહુ પવિત્ર દિવસ છે જે સૌથી પ્રાચીન બધા મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે જે શિવના બાર જ્યોતિર્લિંગ છે એમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે તો આજનો દિવસ બહુ જ પવિત્ર છે એજ કે માંગવાનું તો છે નહીં બટ હા એનું કામ અમે વધારે કરી શકીએ એવી જ પ્રાર્થના કરી છે આ કાજે તો સોમના થઈ આયા આયા બધા ઓ ફીલ એવું થાય છે કે મતલબ આજ ભક્તો છે ને ભીડ બહુ જ છે ને બધા બહુ જ શ્રદ્ધાથી અહીંયા આવેલા છે બધા બહુ દૂર દૂરથી અહીંયા આવેલા છે તો આજે જોઈને ખૂબ જ આ